પહેલાં અમે જૂની ખેતી જે આપણે કહીએ ને એ જ કરતા. અત્યારે જે છે મેં સૂક્ષ્મ પદ્ધતિ અપનાવી. પહેલાં આપણે દેશી ભાષામાં આપણે કરતા ને, જેમ ઢોળિયા હોય, પારા ચડાવવાની ખેતી કરતા હોય, એ રીતના કીધી. અત્યારે સૂક્ષ્મ પદ્ધતિથી કીધી. આ વર્ષે પહેલાં અમે મગફળી, જીરું બધાય લાભ લેતા. વર્ષ દિવસ થયા મેં સૂક્ષ્મ પદ્ધતિ અપનાવી, એની બેનિફિટ બહુ સારું છે અને સોએ સો ટકા રિઝલ્ટ અને માલમાં સોએ સો ટકા ક્વોલિટીમાં માલ ઉતરે. આ વર્ષે મેં મરચીનું વાવેતર અને તરબૂચનું વાવેતર કરેલ છે. બંનેમાં ઉત્પાદનમાં ભાઈ ઘણો બધો ફેર પડે. એનું કારણ છે કે આમાં ભેજનું પ્રમાણ રહે નહીં. મલ્સિંગ જે કહીએ આપણે, તરબૂચમાં મેં મલ્સિંગ કરેલ છે, તો મલ્સિંગમાં ભેજનો પ્રશ્ન જ રહીએ. ભેજ અંદર ને અંદર રહીએ એટલે આપણે માલ ક્વોલિટીમાં ઉતરે અને ક્વોન્ટિટીમાં ઉતરે. પહેલાં જે મગફળી વાવતા અમે એ પણ ઉતરતી ઉત્પાદન સેમ ટુ સેમ નહીં, સૂક્ષ્મ પદ્ધતિમાં ઉત્પાદન વધારે જ થાય છે.
પહેલાં આની પહેલાં મેં જીરાનું વાવેતર સૂક્ષ્મ પદ્ધતિમાં કરેલ હતું. જીરાનું પણ બેનિફિટ બહુ સારું મળ્યું હોય, સો ટકા રિઝલ્ટ મળ્યું. પાણીનો બચાવ આપણે ભાઈ, પાણીનો બચાવ સૂક્ષ્મ પદ્ધતિમાં માનો ને કે આખા વર્ષમાં ખેડૂતને જેટલું જોઈએ ને દસ વીઘામાં, એનાથી સિત્તેર ટકા બચત થાય છે પાણી. ખાલી ત્રીસ ટકાનો જ પાણીનો ઉપયોગ કરવો પડે.